CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વરમાં ધારાસભ્ય દિનેશ ઠાકોરે ભારે વરસાદથી અસરગ્રસ્તોની મુલાકાત લીધી. શંખેશ્વર તાલુકામાં ભારે વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તેને આઠ દિવસ થઈ ગયા હોવા છતાં ભરાયેલ પાણી ઓસર્યું નથી. વહીવટીતંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તેવામાં મંગળવારના રોજ કોંગ્રેસના ચૂંટાયેલા ધારાસભ્ય દિનેશજી અતાજી ઠાકોરે શંખેશ્વર તાલુકાની મુલાકાત કરી હતી. તે દરમિયાન જણાવ્યું કે સરકારી કર્મચારીઓ દ્વારા ઇન્દિરાનગરમાં ભરાયેલા પાણી નિકાલની કાર્યવાહી કરવામાં આવી રહી છે. પાંચેક ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. જોઈએ તેવો ભરાયેલો પાણીનો નિકાલ થતો નથી. તેનો વહેલી તકે નિકાલ થાય અને ઇન્દિરાનગરના લોકો આજની તારીખે પણ આશ્ચર્યતામાં છે. તેથી તે લોકોને કેશડોલ ચૂકવવામાં આવે અને વહેલી તકે નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે તેવું શંખેશ્વરની મુલાકાત દરમિયાન ધારાસભ્ય દિનેશજી ઠાકોરે જણાવ્યું હતું. રિપોર્ટર ગુગાજી ઠાકોર, શંખેશ્વર.
આજ રોજ શંખેશ્વર તાલુકાના પચીસેક ટકા ગામની મુલાકાત લીધી. મારી સાથે મારા આગેવાનો. ઠેર ઠેર જગ્યાએ ખેતરની અંદર પાણી ભરાય છે. પાક બિલકુલ સદંતર સડી ગયો છે, બળી ગયો છે. હાલમાં ખેતરમાં પણ જઈ શકાય એવી પરિસ્થિતિ નથી. આ પાટણ જિલ્લાનું તંત્ર એક ટકો પણ સહકાર આપી રહ્યું નથી. ત્યારે મારે મારી સરકારશ્રીની રજૂઆત છે કે વહેલામાં વહેલું સર્વે થાય અને બધાને પૂરતો ન્યાય મળે અને જેટલું બળ્યું હોય, જેટલું પાકને નુકસાન થયું હોય એનું પૂરેપૂરું વળતર મળે એવી મારી માગણી છે. અન્યથા આમ જો કરવામાં નહીં આવે તો આગળના આગામી દિવસોની અંદર સમગ્ર ખેડૂતને અમે જાગૃત કરી અને કલેક્ટર કચેરીએ જઈશું અને અમારી જે માગણી છે કે ભાઈ પાકને પાકનું પૂરેપૂરું વળતર મળે એવી બધાની માગણી સાથે અમે કલેક્ટરશ્રીને મળવાના છીએ. અત્યારે તંત્ર એક ટકો પણ કોઈ મુલાકાતે આવી રહ્યું નથી અને એસી ઓફિસની અંદર બેસી અને સર્વેની વાત કરી રહ્યા છે. ત્યારે એ તંત્રને પણ કહેવા માગું છું કે તમે પણ જાઓ, ગરીબ માણસોની વેદના સાંભળો અને પૂરેપૂરું વળતર મળે. ખેતરની અંદર જાઓ, કેટલું નુકસાન થયું છે, નુકસાનનો સર્વે કરી અને સરકારશ્રીમાં સુપ્રત કરો. અને સરકારશ્રીમાં સુપ્રત થયા બાદ સરકારશ્રીને પણ હું વિનંતી કરું છું કે આ શંખેશ્વર તાલુકાના ખેડૂતોને પૂરેપૂરું વળતર મળે પાકનું, એ જ વિનંતી સાથે વિનવું છું.